તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે છે શનિવાર, તો અમે આજે અમે ત્રણ મિત્રો જઈએ છીએ શનિદેવે હાલીને. તો શનિદેવના જઈને તમને દર્શન કરાવીએ. તો અત્યારે જોઈ શકો છો મિત્રો, અત્યારે અમે પૂગી ગયા છીએ, અડધા રસ્તે તો છીએ. મિત્રો, જોઈ શકો છો આ આ રસ્તો છે ને શનિદેવ મંદિરની ધજા પણ બતાવી હતી. લીમડો આડો આવી ગયો છે, હમણાં બતા. તો મિત્રો, જોઈ શકો છો શનિદેવ મંદિરની ધજા પણ બતાવી રહી છે. પંદરમી ઓગસ્ટ હમણાં ગઈ છે, ધ્વજ પણ ચડાવેલો છે, જોઈ શકો છો. તો બન્યા રહેજો વ્લોગમાં. તો મંદિરે જઈને દર્શન કરાવીએ.
તો મિત્રો શનિદેવેથી દર્શન કરીને નીકળી ગયા છીએ. તો અમે અત્યારે ઘરે જવા માટે નીકળી ગયા છીએ અહીંયાથી અને રેલના પાટેથી આ વખતે આવેલા છીએ. ભાઈબંધ કહે છે કે અહીંથી ઓરું પડશે અમારે, તો હવે અહીંયાથી આવીએ. તો જો મિત્રો પાછળ બેકગ્રાઉન્ડમાં રેલનો ફાટક છે અને આ પુલ બની રહ્યો છે પાછળ. જોઈ શકો છો મિત્રો, આ રેલનો પાટો છે. આગળ ખોડિયારમાંનું મંદિર આવશે, ત્યાં પણ દર્શન કરવા લઈ જશું તમને. ત્યાં વિડીયોમાં બતાવશું તમને આગળ, તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો જોઈ શકો છો આ જે પુલ છે ઈવડો, એ ઉપરથી વાહન હાલવાના છે, નીચેથી ટ્રેન નીકળવાની છે. પુલની કામગીરી અત્યારે શરૂ છે ને આ બે અત્યારે આગળ નીકળી ગયા છે. મને મેકીને જવાનો ઈરાદો લાગે છે એનો, પણ કાંઈ વાંધો નહીં. મિત્રો અડધે રસ્તે પૂગી ગયા છીએ અને એક ભાઈ બનામ ગયો છે પાછળ, એક વસ્તુ ગોતે છે. જુઓ તમે અહીંયા પાછળ બેકગ્રાઉન્ડમાં એ ગોતે છે, કંઈક ખોવાઈ ગયું છે એવું કંઈક હશે. હવે મિત્રો જો તો આને શું કહેવાય કમેન્ટમાં જણાવજો. થેલી ભરીને આ ભાઈ પાસે છે, પાછળ જો જાય છે ને અમારે ને પાસે થેલી ભરીને લાવેલા છે એ, અને શું કહેવાય કોમેન્ટમાં જણાવજો તમે. બન્યા રહેજો મારા વ્લોગમાં. તો દર શનિવારે અમે શનિદેવે જઈએ છીએ, તો દરરોજનો એ દર શનિવારે વ્લોગ આવશે અને તમને અવનવું અમારા ગામમાં મંદિર છે એના વિશે પણ જાણકારીમાં તમને બતાવશું. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. અને મિત્રો અમારા ગામનું નામ જે નેસવડ પડ્યું એ ઉપરથી મહાદેવનું એક મંદિર છે, એ મંદિરે પણ વીડિયો બનાવવાનો છે, તો એ વીડિયો ખાસ કરીને જોજો તમે. તો એ મંદિર તમને બતાવશું વિડીયોમાં, તો મારી ચેનલ ઉપર. તો મિત્રો અત્યારે અમારે ઘરે જવામાં બહુ મોડું થઈ ગયું છે, એના કારણે અમે મંદિરે જવાનું બંધ રાખ્યું છે. તો મંદિરે જવાનું નેક્સ્ટ વિડીયોમાં, તો નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવશું મંદિર જવાનું, મંદિરે દર્શન કરાવશું. તો અત્યારે મોડું થઈ ગયું છે, તો અત્યારે અમારો વીડિયો અહીંયા એન્ડ થાય છે. તો બન્યા રહેજો અમારા ચેનલમાં અને વીડિયો ખાસ કરીને બનજો, જણાવજો કેવો બન્યો છે અને કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.